શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય ૨ શ્લોક ૨૭. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુર્ધ્રુવ જન્મ મૃતસ્ય ચ તસ્માદપરિહાર્યેર્થે ન ત્વં શોચિતુમર્હસી. જેણે જન્મ લીધો છે તેનું મરણ નિશ્ચિત છે અને જે મૃત્યુ પામે છે તેનો પુનર્જન્મ પણ અનિવાર્ય છે. તેથી જે અનિવાર્ય છે તે અંગે તારે શોક ન કરવો જોઈએ. અંગ્રેજીમાં એક પ્રચલિત કહેવત છે, એઝ શ્યોર એઝ ડેથ, મૃત્યુ જેમ નિશ્ચિત. બેન્જામિન ફ્રેન્કલિને કહ્યું, જીવનમાં કેવળ મૃત્યુ અને કર નિશ્ચિત છે. જીવનમાં સૌથી નિશ્ચિત બાબત એ છે કે એક દિવસ આપણું મૃત્યુ અવશ્ય થશે. મનોવૈજ્ઞાનિકો મૃત્યુના ભયને જીવનના સૌથી મોટા ભય તરીકે વર્ગીકૃત કરે છે. પતંજલિ યોગદર્શનમાં પણ અભિનિવેશ એટલે કે કોઈ પણ કિંમતે જીવતા રહેવાની સહજ પ્રેરણાને લૌકિક બુદ્ધિની વિશિષ્ટતા તરીકે ઉલ્લેખવામાં આવી છે. પરંતુ જેણે જન્મ લીધો છે તેનું મૃત્યુ અનિવાર્ય છે. તેથી જ્યારે જે અનિવાર્ય છે તેના માટે શોક શા માટે કરવો? મહાભારતમાં આ સંબંધિત એક પ્રસંગ આવે છે. દેશનિકાલ દરમિયાન વનમાં ઘૂમતા પાંચેય પાંડવોને એક દિવસ તરસ લાગી અને તેઓ કૂવા પાસે પહોંચ્યા. યુધિષ્ઠિરે ભીમને બધા માટે જળ લઈ આવવા કહ્યું. જ્યારે ભીમ કૂવા સમીપ પહોંચ્યો તો એક યક્ષે, શક્તિશાળી આત્મા, કૂવાની અંદરથી બોલવાનું શરૂ કર્યું. હું તને તો જ જળ લેવા દઈશ જો પહેલા તું મારા પ્રશ્નોના ઉત્તર આપીશ. ભીમે તેના પ્રત્યે કોઈ ધ્યાન આપ્યું નહીં અને તે તેનું જળ લેવા આગળ વધ્યો. યક્ષે તેને અંદર ખેંચી લીધો. થોડા સમય પશ્ચાત જ્યારે ભીમ પાછો ન ફર્યો ત્યારે ચિંતિત યુધિષ્ઠિરે અર્જુનને શું થયું છે તે જાણવા તથા જળ લઈ આવવા મોકલ્યો. જ્યારે અર્જુન કૂવાની સમીપ પહોંચ્યો તો યક્ષે તેને પણ પૂછ્યું, મેં તારા ભાઈને પહેલાં જ બંદી બનાવી લીધો છે. જો મારા તમામ પ્રશ્નોના સાચા ઉત્તર ન આપી શકે તો જળ લેવાનો પ્રયત્ન પણ ના કરીશ. અર્જુને પણ કંઈ ધ્યાન આપ્યું નહીં અને યક્ષે તેને પણ કૂવામાં ખેંચી લીધો. અન્ય ભાઈઓ નકુલ અને સહદેવે પણ તેમનું જ અનુસરણ કર્યું અને સમાન પરિણામ ભોગવવું પડ્યું. અંતે યુધિષ્ઠિર સ્વયં કૂવા પાસે આવ્યો. પુનઃ યક્ષ બોલ્યો, જો તારે કૂવામાંથી જળ પીવું હોય તો મારા પ્રશ્નોના ઉત્તર આપ અથવા મેં જેમ તારા ચાર ભાઈઓને ખેંચી લીધા તેમ તને પણ અંદર ખેંચી લઈશ. યુધિષ્ઠિર પ્રશ્નોના ઉત્તર આપવા સંમત થયા. વાસ્તવમાં મૃત્યુના સ્વર્ગીય દેવ યમરાજ જ યક્ષના વેશમાં હતા. તેમણે 60 પ્રશ્નો પૂછ્યા, જે દરેકના સત્ય ઉત્તર યુધિષ્ઠિર દ્વારા પ્રાપ્ત થયા. આમાંનો એક પ્રશ્ન હતો કે કિમ આશ્ચર્યમ? સંસારમાં સૌથી મોટું આશ્ચર્ય શું છે? અહન્યહની ભૂતાની ગચ્છન્તિ હ્યમાલયમ શેષા સ્થિરત્વમ ઈચ્છન્તિ કિમાશ્ચર્યમતઃ પરમ. પ્રત્યેક ક્ષણે લોકો મૃત્યુ પામે છે. જેઓ જીવિત છે તેઓ આ દૃશ્યના સાક્ષી છે અને છતાં તેઓ વિચારતા નથી કે એક દિવસ તેમનું પણ મૃત્યુ થશે. આનાથી વિશેષ આશ્ચર્ય શું હોઈ શકે? શ્રી કૃષ્ણ આ શ્લોકમાં સમજાવે છે કે મૃત્યુ એ જીવનનો અનિવાર્ય અંત છે અને તેથી જ્ઞાની પુરુષ જે અનિવાર્ય છે તે અંગે શોક કરતો નથી.